વર્તનદાર. એક દિવસ બધા શરીરના અંગો ભેગા મળ્યા અને વાતચીત શરૂ થઈ. હાથ: હું સૌથી મહત્વનું છું. લોકો બધું કરે છે મારા વડે. લખે છે, પકડે છે, કામ કરે છે. પગ: એ તો કશું નહીં. જો હું ન હોત તો લોકો હલનચલન નહીં કરી શકત. દોડવું, ચાલવું, કૂદવું. આંખ: મારા વગર કશું જ દેખાય નહીં. હું દિશા બતાવું છું, રંગો અને પ્રકાશ ઓળખાવું છું. મુખ: હું બોલું છું, ખાવું છું, હસાવું છું. લોકો મારા વિના જીવ શકે? હૃદય: હું લાગણીઓ લાવું છું. પ્રેમ, દુઃખ, આનંદ બધું મારાથી થાય છે. મગજ: મિત્રો, તમે બધા ખૂબ જ અગત્યના છો, પણ યાદ રાખો, જ્યારે સુધી આપણે સૌ મળીને કામ નથી કરતા ત્યારે સુધી શરીર સાચે ચાલતું નથી. હવે બધા અંગો એકસાથે હલનચલન બતાવે છે. હાથ દોડે છે, પગ ચાલે છે, આંખ દિશા આપે છે, મગજ આદેશ આપે છે અને શરીર સુવ્યવસ્થિત રીતે કાર્ય કરે છે. હૃદય: ચાલો આપણે સદાય એક જ ટીમ બનીને રહીએ, સૌ સાથે. શરીર એક સંગઠિત ટીમ છે, દરેક અંગ મહત્વનું છે. નાટકના અંતે સંદેશ: દરેક અંગનું પોતાનું મહત્વ છે. કોઈ પણ એક અંગ વગર શરીર સંપૂર્ણ રીતે હલનચલન કરી શકતું નથી. બધા અંગો સાથે મળીને આપણું શરીર સુચારુ રીતે કાર્ય કરે છે.